ગુજરાતની અંદર હવે સમાજની અંદર બંધારણો બનવાની શરૂઆત થઈ ચૂકી છે. સૌથી પહેલા Rabari સમાજનું એક બંધારણ બન્યું હતું, જો કે તાજેતરની અંદર જ એ બંધારણની અંદર સુધારાઓ કરવામાં આવ્યા અને એ સુધારાઓ Rabari સમાજની ગુરુગાદી આસ્થાનું કેન્દ્ર એ વડવાળા ધામના મહંત કનીરામ બાપુ ઉપસ્થિત હતા અને સાથે બીજી તરફ ઉત્તર ગુજરાતની અંદર જે Rabari સમાજની બીજી ગુરુગાદી આવેલી છે તરફ વાળીનાથ ધામના મહંત જયરામ બાપુ પણ ત્યાં ઉપસ્થિત હતા. આ તમામ મહંતોની ઉપસ્થિતિની અંદર Rabari સમાજનું નવું બંધારણ એટલે કે બંધારણની અંદર સુધારાઓ કરવામાં આવ્યા અને તે લાગુ કરવામાં આવ્યું. આ નવું બંધારણ Rabari સમાજનું તે પંદર જાન્યુઆરીથી લાગુ થવા જઈ રહ્યું છે. જો કે હવે સોશિયલ મીડિયાની અંદર એક પત્રિકા વાયરલ થઈ રહી છે અને આ પત્રિકા વાયરલ થતાની સાથે જ હવે રાજ્યની અંદર ખળભળાટ એટલા માટે મચ્યો છે કે એક બાદ એક સમાજના અલગ અલગ બંધારણો તૈયાર થઈ રહ્યા છે. સમાજના એ બંધારણો થકી સમાજના યુવાનો હોય, સમાજના એ વ્યક્તિઓ હોય કે જે સમાજની અંદર એ ભલે ગમે એટલો એ ધનિક છે, પરંતુ એ ધનિક હોવાને નાતે એ ધનિક હોવાની સાથે એક સમાજનો એક વ્યક્તિ છે કે જેને તેમના સમાજની સાથે રહેવું પણ જરૂરી છે. એટલા માટે સમાજનું એ તમામ લોકોનું સાથે મળીને એક સામૂહિક એક કોમન બંધારણ બનાવવામાં આવી રહ્યું છે. Rabari સમાજનું બંધારણ તો આપે જોયું, પરંતુ હવે જે પત્રિકા વાયરલ થઈ રહી છે હું એ પત્રિકાની વાત કરવા જઈ રહ્યો છું. હવે માલધારી ભરવાડ સમાજના સુધારા માટેનું એક બંધારણ જે છે તે આ સાથેની એક સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ જે છે તે વાયરલ થઈ રહી છે. આ પોસ્ટની અંદર તેમને ઉપર જ હેડિંગ આપવામાં આવ્યું છે કે માલધારી ભરવાડ સમાજ એ સુધારા માટેના બંધારણની વાત કરવામાં આવી છે અને પહેલો મુદ્દો આમાં આપવામાં આવ્યો છે આ પહેરામણી. પહેરામણીમાં અલગ અલગ મુદ્દાઓ ટાંકવામાં આવ્યા છે, જેમાં સગાઈ, લગ્ન, રાવણું, સીમંત જેવા દરેક શુભ પ્રસંગોમાં જ્યાં લાગુ પડતી હોય ત્યાં બધે જ નીચે મુજબની મર્યાદામાં ફક્ત બંધ કવરમાં જ પહેરામણી કરવી અને સાથે જ હવેથી બંધ કવર પ્રથા ફરજિયાત ગણવી. અત્યાર સુધી કેવું થતું કે સમાજની અંદર કોઈ કાર્યક્રમ હોય અથવા પોતાના ઘરે કોઈ લગ્ન પ્રસંગ હોય, આમાં જે લખ્યું હતું સીમંત વિધિ, આ પ્રકારની કોઈ પણ વિધિ એ જ્યારે આપણા ઘરે થતી હોય છે ત્યારે એ કવરની જગ્યાએ આપણે ખુલ્લા પૈસા આપતા હતા. જો કે હવે બંધ કવરની અંદર રૂપિયા આપવાની વાત જે છે તે કરવામાં આવી છે ને આ ફરજિયાત પ્રથા ગણવાની વાત પણ કરવામાં આવી છે. સગા વેવાઈને બંધ કવરમાં રૂપિયા એકવીસોથી એકત્રીસો અને વેવાઈના સગાને બંધ કવરમાં રૂપિયા પાંચસો તથા પોહાત હોય એવા અન્ય સગાને બંધ કવરમાં જ ફક્ત રૂપિયા બસોની મર્યાદામાં જ પહેરામણી કરવી. બહેનોમાં પણ આ મુજબ જ પહેરામણી કરવાની વાત જે છે તે કરવામાં આવી.
ઘરના સભ્ય હોય છે કે જે ખૂબ નજીકના આપણે માનીએ છીએ, કુટુંબના ના એ તો આપણા નજીકના હોય અથવા આપણા મામા હોય, એ તમામ લોકોને આપણે જ્યારે કવર આપતા હોઈએ છીએ, પહેરામણી જ્યારે કરતા હોઈએ છીએ, ત્યારે તેની રકમ માતબર એ સમાજ અને એ વ્યક્તિ દીઠ એ અલગ અલગ નક્કી થતી હોય છે. જોકે હવે અહીંયા એ રકમ પણ નક્કી કરી દેવામાં આવી છે કે બંધ કવરની અંદર આટલા જ રૂપિયા આપવાના. સાથે મામેરામાં ફક્ત ઘરધણીએ સહિયારી પહેરામણી કરવી જોઈએ, જેમાં ભાઈઓએ રૂપિયા એકાવનસો અને બહેનોમાં રૂપિયા એકાવનસો કરવી. આ સિવાય કોઈ અલગ પહેરામણી કરવી નહીં, અન્ય કોઈ સગાને અલગથી પણ પહેરામણી કરવી નહીં. જોકે મામેરાની અંદર એ સામસામે પહેરામણી થતી હોય છે મોસાળ પક્ષે પણ, અને સામે એ મામેરું લઈને આવનાર એ મામા પણ પહેરામણી કરતા હોય છે. જોકે હવે તમામ વસ્તુ બંધ કરવાની જે છે તે વાત અહીંયા ઉલ્લેખવામાં આવી છે. આ સાથે આ સિવાય આડા દિવસે પહેરામણી સદંતર બંધ છે, પહેરામણી આડી પણ કરવી નહીં. બીજી તરફ કુંવાસી જમાઈને પહેરામણી આપવાની છૂટ છે અને સાથે દરેક પ્રસંગોમાં ખરીદી કરવા ઘર મેળે જવું. હવે અહીંયા ખરીદીની વાત કરવામાં આવી હતી, પહેરામણીની વાત કરવામાં આવી હતી. આ પ્રથા મુજબ અહીંયા બંધ કવરની અંદર તમામ જગ્યાએ રૂપિયા આપવાની વાત જે છે તે કરવામાં આવી છે. આ પહેલા નંબરનો મુદ્દો હતો અને હવે બીજા નંબરનો મુદ્દો. આ જે માલધારી સમાજની જે વાત થઈ રહી છે તેમાં બે મુદ્દાને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. પહેલા મુદ્દાની અંતની અંદર એ પણ લખ્યું છે કે બેફામ પહેરામણીને કંટ્રોલ કરવા માટે જ કવર પ્રથા એ ફરજિયાત કરવામાં આવેલી છે. હવે પહેલો મુદ્દો એ પહેરામણીનો હતો, ત્યારબાદ બીજો મુદ્દો એ જ પત્રિકાની અંદર લખવામાં આવ્યો છે અને જેમાં નંબર બે ઉપર છે સગાઈ. સગાઈ ઘર મેળે કરવી, હોટલમાં સગાઈ કરવી નહીં. જગ્યાનો અભાવ હોય તો જમણવાર વગર સાદગીથી પબ્લિક પ્લેસમાં જ ઘર મેળે સગાઈ કરવી. આજકાલ જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે સગાઈ કરવાની પ્રથાની નહીં અંદર એ પાર્ટી પ્લોટો રાખવામાં આવે, હોટલો બુકિંગ કરવામાં આવે, ત્યાં ફોટોશૂટ કરાવવામાં આવે અને ત્યાં એ પ્રકારનું મોટું વિશાળ આયોજન કરવામાં આવે. જો કે હવે આ તમામ આયોજન બંધ કરી અને ઘર મેળે જ આ કાર્યક્રમ કરવા માટેની વાત જે છે તે માલધારી ભરવાડ સમાજના નવા બંધારણની અંદર આજે પત્રિકા સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે તેને લઈને અંદર આ ચર્ચા ઉલ્લેખવામાં આવી છે. સગાઈને લગતા અન્ય કોઈ ફંક્શન કરવા નહીં, જેવા કે રિંગ સેરેમની તેમજ અન્ય સદંતરે બંધ કરવામાં આવી છે. સગાઈમાં સોનાનો દાગીનો કે સોના ચાંદીનો રૂપિયો સદંતર બંધ છે. સગાઈમાં મોબાઈલની આપલે એ પણ સદંતર બંધ છે. અને ત્યારબાદ અહીંયા છે કે તમારી સાદગી એ તમારી શ્રેષ્ઠતા દર્શાવે છે, તમારો દેખાડો એ સમાજમાં દૂષણ ફેલાવે છે.
એક તરફ Rabari સમાજની અંદર સમાજનું નવું બંધારણ છે તે બનાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ પ્રકારનું બંધારણ એ ભરવાડ સમાજની અંદર જે છે તે લાગુ થવા જઈ રહ્યું હોય તે પ્રકારની પત્રિકા સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. અને એ પત્રિકાના સંદર્ભે જ જે સૌથી અંતમાં લખ્યું હતું, જે મુખ્ય વાત અને આખા વાતનો સૂર એ સૌથી અંતની એ બે લાઇનની અંદર લખવામાં આવ્યો હતો કે તમારી સાદગી જ એ તમારી સરળતા દર્શાવે છે, તમારી જે દૂષણ જે તમારું દેખાડવા માંગો છો એ તમારી મિલકત થકી તમે દેખાડવા માંગો છો. આ પ્રકારની વાત જે છે તે કરવામાં આવી છે. શું માનવું છે આપનું? હવે ગુજરાતની અંદર સમાજની અંદર બંધારણો થવા જઈ રહ્યા છે. Rabari સમાજનું સુધારા સાથેનું નવું બંધારણ જે છે તે તો લાગુ થવા જઈ જ રહ્યું છે, પરંતુ તેની સાથે સાથે હવે અલગ અલગ સમાજો દ્વારા પણ પોતાનું બંધારણ જે છે તે બનાવવા માટેની માંગ જે છે તે સોશિયલ મીડિયામાં આ રીતે થઈ રહી છે અને વાયરલો પણ તસવીરો જે છે તે આ પ્રકારે થઈ રહી છે. સમાજની અંદર કેવા પ્રકારનું બંધારણ હોવું જોઈએ, બંધારણ થકી સમાજની અંદર કેટલો કંટ્રોલ આવે છે, શું માનવું છે આપનું આ બંધારણને લઈને, સમાજના બંધારણને લઈને, એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.